હવે સાંભળશો પ્રાસંગિક. વિષય છે વિશ્વકર્મા જયંતી. સંપાદન અને પઠન કલ્પના શાહ.
મહાસુદ તેરસ એટલે ભગવાન વિશ્વકર્માનો જન્મદિવસ. તેઓ જગતના સર્જનના દેવ ગણાય છે. તેમના પિતાનું નામ હતું પ્રભાસ વસુ અને માતાનું નામ ભુવના દેવી. અહીં સુથાર, સોની, લુહાર, શિલ્પી અને કડિયા તેમને પોતાના આરાધ્ય દેવ માનીને તેમની ઉપાસના કરે છે. સુથાર સુથારી કામ કરી લાકડામાંથી સુંદર ફર્નિચર બનાવે છે. સોની સોનામાંથી કલાત્મક આભૂષણો બનાવે છે. શિલ્પી પથ્થરમાંથી અક્ષત સુંદર બેનમૂન મૂર્તિઓ બનાવે છે. કડીઓ આકર્ષક મનોહર ભવનોનું નિર્માણ કરે છે. લુહાર માનવજાતના રક્ષણ માટે લોખંડમાંથી અનેક પ્રકારની ચીજવસ્તુઓ બનાવે છે. ગામ, શહેર અને નગરની રમ્યતા, સુંદરતા, સભ્યતા, સમૃદ્ધિ અને વૈભવનું પ્રદર્શન છેવટે તો ભગવાન વિશ્વકર્માની અંતર્ભાવનાનું દર્શન છે, જેનાથી જગત આટલું સુંદર દેખાય છે. ભગવાન વિશ્વકર્મા ચંદ્રથી પણ અધિક સુંદર હતા. તેમના બુદ્ધિ ચાતુર્યથી અંજાઈને પ્રહલાદજીએ પોતાની પુત્રી વ્રોચના સાથે તેમના લગ્ન કરાવ્યા હતા. તેમના સંતાનો ખૂબ સંસ્કારી હતા. ભગવાન વિશ્વકર્માને ચાર હાથ છે. તેમના એક હાથમાં ગજ, બીજામાં કમંડળ, ત્રીજામાં પુસ્તક અને ચોથા હાથમાં માળા છે. તેઓ ત્રિનેત્ર છે. હંસ તેમનું વાહન છે. દેવ પરંપરામાં તેમનું સ્થાન અનન્ય છે. તેમણે ભગવાન વિષ્ણુ માટે સુદર્શન ચક્ર, શિવજી માટે ત્રિશૂળ, કાર્તિક સ્વામી માટે ભાલો, દુર્ગા માતા માટે આભૂષણો, રાજા રઘુ માટે સારંગ ધનુષ્ય બનાવ્યું છે. આ ઉપરાંત શિવ પાર્વતીના લગ્ન માટે લગ્ન મંડપ, દેવો માટે ઇન્દ્રલોક, કુબેર માટે સોનાની લંકા અને શ્રીકૃષ્ણ માટે દ્વારિકા નગરી બનાવી છે. તેઓ વિશ્વને સુખ આપનાર મહાન ઈશ્વરીય અવતાર હતા. સમગ્ર વિશ્વના રચયિતા વિરાટ વામન સ્વરૂપ પરમાત્મા વિશ્વકર્મા પ્રભુના વંશજો એવા સુથાર, લુહાર, પંચાલ, મેવાડા, ગુર્જર, દરજી, સોની, કડિયા, કુંભાર, માળી, કંસારા, સલાટ, ચિત્રકાર, સુવર્ણકાર, આર્કિટેક્ટ, ઇજનેર તેમજ હુનર વિદ્યા સાથે સંકળાયેલા તમામ કારીગરો, તજજ્ઞોના વિશ્વકર્મા ભગવાન આરાધ્ય દેવ છે. શ્રી વિશ્વકર્મા પ્રભુ જ જગતના કર્તા હર્તા છે. 33 કરોડ દેવતાઓમાં કોઈ દેવતા પાસે જગત રચવાના હથિયાર નથી. આ જગતની રચના કરવાના બધા જ હથિયાર શ્રી વિશ્વકર્મા પ્રભુ પાસે છે તેવું મનાય છે. જ્યારે આદ્યશક્તિએ પ્રેરણા કરી ત્યારે સૃષ્ટિના સર્જન માટે સાકાર સ્વરૂપે અવતાર ધારણ કર્યો અને જેનામાં આખું વિશ્વ સમાયેલું છે, માટે તેમને વિશ્વકર્તા અથવા વિશ્વકર્મા કહેવાય છે. તેમની અગમિત, અગમ્ય, અકલ્પિત અદ્ભુત રચનાઓને કારણે જ ધરતી પર જનજીવન સામાન્ય રીતે રહી શકે છે. વિશ્વકર્મા પ્રભુ ત્રિનેત્રી છે. એક નેત્રમાં જગત સમાયેલું છે, બીજા નેત્રમાં માયા અને ત્રીજા નેત્રમાં બ્રહ્મ તેમજ જ્ઞાન સમાયેલ છે.
વિશ્વકર્મા પ્રભુના 10 અવતારો થયાનું શાસ્ત્રમાં ઉલ્લેખ છે. જ્યારે જ્યારે આ સૃષ્ટિનો પ્રલય થયો ત્યારે નૂતન સૃષ્ટિની રચના કરવા વિશ્વકર્મા પ્રગટ થયા છે. રામાયણ, મહાભારત કે 18 પુરાણોમાં વિશ્વકર્મા ભગવાનની કલાકારીગીરીની કથા જોવા મળે છે. વિશ્વકર્મા પ્રભુએ હજારો પ્રકારની ઉત્તમ કારીગીરી કરીને દેવોને મુગ્ધ કરી દીધા હતા. તેમણે દેવો માટે ઉત્તમ ભવનો, મંદિર, સભાખંડ, નગરોનું નિર્માણ કરીને દેવોને મુગ્ધ કર્યા હતા. તમામ પ્રકારની કલા, ધાતુઓના સાધનો, પંચતત્વથી ચાલતા યંત્રો, જળ, સ્થળ, આકાશમાં ચાલતા વાહનો વગેરે શિલ્પ સ્થાપત્ય નિર્માણના કાર્યો વિશ્વકર્મા પ્રભુએ કરેલા છે. ઇન્દ્રનું સ્વર્ગ હોય કે દ્વારિકા નગરી, દરેક જગ્યાએ વિશ્વકર્મા પ્રભુનું પ્રદાન જોવા મળે છે. વિશ્વકર્મા પ્રભુને ગોડ ઓફ આર્કિટેક્ટ અથવા સર્વદેવતાઓના શિલ્પી કહેવામાં આવે છે. વિશ્વકર્મા પ્રભુએ પોતાના વંશજોને વાંસલો, વીંધણું, ફરશી, રંધો, કાટખૂણો કરવતી, ટાંકણું, નાથણું, આરી, હથોડી, ટુંચન, તારણ, ફેરવણું, શારડો, કાતર, કુલ્લી આવા અનેક હથિયારોની ભેટ આપી વરદાન આપ્યું કે આ હથિયારો તેમને વાગશે નહીં અને વાગશે તો ધનુર થશે નહીં. ત્યારે આજે સર્જનના દેવતા ભગવાન વિશ્વકર્માને કોટી કોટી વંદન.
વિશ્વકર્મા જયંતિ હમણાં જ આપ પ્રાસંગિક સાંભળ્યા હતા. સંપાદન અને પઠન કર્યું કલ્પના શાહે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.